નવી ગાડી છે થઈ જાય, કઈ તૂટે ફૂટે નહીં. કમ્પ્લીટ શૂટિંગ થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારો બધાને સ્વાગત છે ને હવે વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત ડાયરેક્ટ વાડીએથી જ થઈ છે. ઉઠીને કારણ ડાયરેક્ટ વાડીએ જ પૂગી ગયા છે. દક્ષભાઈની જો વાહે લઈ ગયા હતા તે આવી ગયા છે અને બા ધોવે છે કપડાં, આમ જો રહ્યા એવું છે. અને અમે જો અહીંયા બેઠા છે. હું
કાંઈ.
એ બંસી કોનું નામ છે ખબર છે? હે માહી, કોનું નામ?
આનું.
બરોબર છે. આનું નામ
એનું નામ શબરી.
કેવી?
શબરી.
સબરી. અને ઓનું નામ?
ગાંધી.
ગાંડી. કેમ થાય થાય કે નહીં? હે દક્ષ, થાય કે નહીં ચાલુ? નવી ગાડી છે થઈ જાય, કઈ તૂટે ફૂટે નહીં. હા
લે તરત.
હાલો, તો ઘરે આવી ગયા છે, નાઇન ટેન થઈ ગયા છે કમ્પ્લીટ. અને જો અમે પેપ્સી ચાલુ કરી છે હવે ખાવાની. દક્ષભાઈ લઈ આવ્યા હતા સુરતથી ઠેકથી. નહીં કેટલા દીએ જાયમી દક્ષુડા?
બે.
બે દીએ તો પેપ્સી જાયમી, એવી તો પેપ્સી લઈ આવ્યા હતા એવી. હાલો તો ખાય છે અત્યારે. કેટલામી છે દક્ષ તારે?
હું હું
પંદરમી છે. આવા દે. કેટલામી છે ગણજી?
ખબર નહીં.
દસમી. હવે રેવા દે હો, એટલી તો હોય છે ને એટલામી. હાલો જમવા બે ગયા છે બધાય. જો આજ જમવામાં છે બટેટાનું શાક, વઘારેલ ખીચડી, ભાખરી ને મરચાં સંભારો ને કેરી ને કટકી ને કેટલું છે આમાં.
મરચાંનો સંભારો. ભાઈ ખાઈને સુઈ ગયા છે.
અને દક્ષભાઈ ખાઈને બે ગયા, હોઈ ગયા છે હવે.
થાકી ગયા છે.
હાલો તો ખાઈ લઈ હવે. તો તે રોંઢો પડી ગયો છે ને હવે જો મમ્મી અથાણું કર્યું છે કેરીનું. કેમ કર્યું કહી દઈશ હટાહટી.
રાઈનો બોળો, મેથીનો બોળો,
હમ
કેરીની કટકી ને વરિયાળી, તેલ ને મીઠું, ચટણી.
ઠીક. કેરી એટલે થઈ ગયું અથાણું કમ્પ્લીટ.
હમ.
રેવડી એવું છે, અથાણા બથાણા બધું થઈ કમ્પ્લીટ.
અત્યારે તાજું ખાવા માટે હો, હજી ઓલું તો બાકી.
હમ આ તાજું થોડાક દિન
હમ થોડાક દિવસ સાટો તાજે તાજું.
છે. આ મેથીની
અરે આ મેથીનો બોળો છે, રાઈનો બોળો, વરિયાળી બધું નાખી મીઠું.
છે. ચાલો તો વાડી આવી ગયા છે રીલ બિલ શૂટ કરવા. દાદા જો ભજન ગાય છે એવું છે. હાલો તો એ આપણે બનાવવા મળી. હાલો તો રીલ બનાવવા આવ્યા હતા. જો આખો ભીનો થઈ ગયો છે, એ ટાઈપની જ રીલ છે કોમેડી. આ બધે જો થાકીને પાકીને પી ગયા છે એવું છે. આ હુકા હે બસ પાછું શૂટ કરવાનું થાય, કારણ કે બરાબર આવ્યું નહીં. કાંઈ નહીં, હાલો તો બેઠા છે, પવન આવે બગડાટી. હાલો વિડીયો થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે જવા દઈ ઘરે. કમ્પ્લીટ શૂટિંગ થઈ ગયો. ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈએ જો ખાલી. જવા દઈશું દાદા. હાલો તે જમવા બે ગયા છે બધા. ઉપર કોઈ જોતા નથી, ખાવામાં ધ્યાન છે. તો હાલો હવે કેરીની કટકી, રોટલી ને જો કાચું છે,
કંઈક લેવા દ્યો તો
હું જોઉં છું આમ.
સરગ સરગવાનું શાક. બધા બે ગયા છે.
હું જોઉં છું આમ.
હા બસ, હા એ તો કડકડિયા ખાઈ, શાક રોટલી કઈ ભાવતી નથી.
માહી બેન તો કઈ ખાતા નથી.
સુરતથી સ્પેશિયલ ખાવા આવ્યા.
કઈ
અરે શાક
ખરેખર શાક.
હરગવાનું શાક. હાલો તો ખાઈ લઈ. અત્યારે ગોલા ખાઈ જમીન કાઢવીને હવે ગોલા એવા છે,
હાલો ગોલા ખાવા, ગરમા ગરમ ગોલા.
ગરમા ગરમ ગોલા. કેવા છે દક્ષ?
બહુ મસ્ત છે ગોલા.
અરે બહુ જમાવટના.
વીરપુરના કે આવે
હા, વીરપુરના સ્પેશિયલ ગોલા.
વિજય આવે.
હાલો તો અહીંયા વ્લોગ એન્ડ કરું છું. જો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.